હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? I hope તો બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો જો વાગવામાં થઈ ગયા છે દસ, બધા નાઈને રેડી થઈ ગયા છે. આ તો જો આપણે દિયાબત્તી કર્યા છે, નાઈને દિયાબત્તી કરીને નવરા થઈ ગયા છે. તો ચૈત્ર નવરાત્રિના બીજો દિવસ છે, તો બીજા દિવસની બધાને શુભકામના. અને જો અંજલી નાસ્તો કરવા માટે બેઠી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું છે
હાલો બધા નાસ્તો કરવા.
મમ્મી જો અહીં બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં જ છીએ. આ નોરતા ચાલે છે માતાજીના ચૈત્ર મહિનાના, તો રોજ તો પૂજા પાઠ કરતા જ હોઈએ, પણ આજે નોરતા હાલે છે એટલે વહેલા ઉઠીને માતાજીના પૂજા પાઠ કરીએ તો માતાજી આપણા જીવનમાં સુખ શાંતિ બનાવી રાખે એવી હંધાઈને શુભકામના, અને માતાજી હંધાઈના જીવનમાં સુખ આપે એવી હંધાઈને શુભકામના.
મમ્મી હું નાસ્તો બનાવ્યો મમ્મી આજે?
મેં તો થેપલા બનાવ્યા અને મેં તો થેપલા ખાઈ લીધા.
થેપલા બનાવ્યા છે મમ્મીએ, પણ આમ મને ને અંજલિ થેપલા હતા ખાવાનું મન નથી.
આ લોકો કે મારે થેપલા
તો અંજલિ અને મેં જો અત્યારે જો અંજલિએ સુધારી છે ટેટી અને ચેવડો, એટલે ટેટી અને ચેવડાનો નાસ્તો કરવાનો છે અત્યારે.
ટેટીને ચેવડો દીધો છે જો આપણને.
તો
તો જો બાર વાગી ગયા છે ને આપણે માર્કેટે ગયા હતા શાકભાજી લેવા. તો જો મસ્ત ચીભડા લઈ આવ્યા છીએ, કેરી લઈ આવ્યા છીએ, પછી ગુવાર, ચીકુ લઈ આવ્યા અને ધાણા ભાજી લઈ આવ્યા ને આપણા માટે દ્રાક્ષ લઈ આવ્યા છીએ.
હા,
જો
આ છે ચીકુ,
ચીભડા કેવા મસ્ત ગોતીને લઈ આવ્યા. જો અમે
મસ્ત ચીકુ મસ્ત છે, કેવું છે
કેવો બધે અલગ અલગ ભાવ, ત્રણ જગ્યાએ પૂછ્યું, ત્રણ જગ્યાએ અલગ અલગ. પેલા વીસના કિલો કીધા, પછી ત્રીસના કિલો, ચાલીસના કિલો લીધા, પછી જો અમે પચાસના કિલો એક જગ્યાએ કીધા.
આ કિલો લીધા,
હા, એટલે કૂણા કૂણા સરસ હતા ને તો લીધા.
સરસ છે પણ જો આ તાજા ને એ પ્રમાણે ભાવ હોય ને. જો
તો જો શાકભાજી લઈએ છે પણ રાંધવાનું કાંઈ ઠેકાણું નથી. કાંઈ રસોઈ નથી બનાવવાની આજે?
છોકરા એસી રૂપિયા આના,
હે,
એસી રૂપિયા લે અહીં બેઠા હોય.
અહીંયા વેચવા તો ને
બોલો, હા
તો કઈ રાંધવા નથી આજે?
તમારે ખાવું હોય એ બનાવીએ, આપણે તો એટલે કઈ બનાવતા નથી. હું કહું બાપા બગડે એટલે હું તો કઈ કરી જ નહીં.
તો જો સાડા બાર વાગી ગયા છે અને અહીંયા બને છે રસોઈની તૈયારી થાય છે. તો જો જમવામાં શું છે તમને બધાને ખબર આજે ભાઈ?
ચીકુ જ્યુસ, કાંઈ કોઈને ભૂખ લાગી નથી તો ચીકુ જ્યુસ મમ્મી જો ચીકુ સુધારી દીધા છે. તો આજે તો આપણે હાથેથી ચીકુ જ્યુસ બનાવવું હોય, કેમ કે મમ્મી દર વખતે અંજલી બનાવતા હોય તો કોક કોક ટુકડા રહી જાય, ઓછું ફેરવે એ. અને મને એકદમ પાતળું થીક શેક હોય ને એવું ભાવે એકદમ. તો આપણે આપણા હાથેથી કરીએ છીએ, અંજલી ખાંડ નાખી દે એ રીતના.
તો જો હાથે જ એને કીધું તમે જ બનાવો, અમે ખાલી નાખી દેવું અને અહીંયા ઊભા રહેવું.
હું વધુ ફેરવું, આ બે થોડુંક ઓછું આમ થોડીક વાર ફેરવીને સીધું બંધ કરી દે એટલે મજા ના આવે, પાતળું ન થાય. મને જાડું જાડું ન ભાવે.
તો આજે કોઈને કઈ જમવાની જ ઈચ્છા નથી, તો જો ક્યાંય રસોઈ બનાવી જ નથી. મમ્મી હવે થેપલા બનાવ્યા હતા ને તો એ અમે બે ખાધા નથી.
ખાંડ કેટલી નાખું?
તો કેટલા બધા પડ્યા, બે ચમચી જેટલી નાખી, ચીકુ મીઠાઈ છે એટલે.
એક ચમચી, બે ચમચી, નાખી દઉં દૂધ.
દૂધ નાખી દો. દૂધ હજી ગરમ કરી નાખ્યું છે, તો જો એમાં બરફ નાખીને
દૂધમાં બરફ નાખીને ઠંડુ કરતા તો અમને આવડે ભાઈ, બીજા કોઈને ન આવડે.
તમે બધા શીખી જાજો તો. અને જો મેં લીધી છે મારા માટે દ્રાક્ષ.
જો દૂધને ઠંડુ કેમ કરવું ન ખબર હોય તો અમને કહેજો, અમે કહેશું.
હા, ભાઈ કે છે અમે નહીં. હા,
હા, હું કહીશ કેમ કરવું.
તો જો મસ્ત દ્રાક્ષ લે છે. તો આ દ્રાક્ષ એક જગ્યાએ માન માન મળી, આખી માર્કેટમાં ગોઈતી તો બધે લીલી ઓલી ગોળ ગોળ લીલી આવે મોટી મોટી એવી જ મળે, અને ઓલી શું કહેવાય લા લાંબી લાંબી આવે એવી જ મળે. તો એ મને એકેય ભાવે જ નહીં. આ મસ્ત જો આ બ્લેક આવે ને એ જ ભાવે, એકદમ ખાવામાં મીઠી હોય.
આવતા વર્ષે આપણે પણ દ્રાક્ષનો બગીચો કરવો, કારણ કે અમુક માણસોને ઘરે લીલી દ્રાક્ષ તો ભાવતી જ નથી. મીઠી દ્રાક્ષ ઉગાડવી પડે ને, આનું બી પેલા ગોતવું પડશે ક્યાંકથી.
તો ઉગાડો તો આપણે લેવા જ ન જવી પડે બહાર.
બોલો, એવી દ્રાક્ષ નો ભાવે, લીલા કલરની દ્રાક્ષ કોને ન ભાવે બોલો? બધે જાતી હોય, ખાટી એટલી ન હોય તો એને મનમાં એવું ગરી ગયું કે લીલી દ્રાક્ષ ખાટી જ હોય, કાળી જ મીઠી હોય.
ખાટી નહીં, એનો ટેસ્ટ જ એવો ને છાલ નીકળી જાય. આમાં કાંઈ છાલ બાલ નીકળે જ નહીં, એકદમ મસ્ત મીઠી ને પાતળી છાલ વાળી હોય તો જો ખાવાની મજા આવે. જ્યુસ ઉડતા ઉડતા રહી ગયું છે,
નકર મારા હમણાં મોઢું ઠીક છે કોણું થઈ જાય ચીકુ જ્યુસ
તો તમે જોઈ શકો છો છાંટા તો ઉડ્યા જ છે બધે, કેમેરા બંધ થઈ ગયો, મારથી મિક્સર આગળ બધું ઢોરાઈ જાય.
ઢાંકણું દબાવી રાખવાનું હોય ભાઈ,
હમણાં હોળી થઈ જાય, હોળી.
દબાવી નાખ,
હા, ધીમે ધીમે કરે, હું તો બહાર ભાગીશ,
અરે ફૂલ પ્રેસ કરી નાખું પણ એટલું સ્પીડમાં ભાગે.
ઉડશે તો ભરાઈ રહેવું પાછા. એવું હોય તો આમ પ્લસ મોડ ઉપર કરો.
ખુલ્લું રાખીને નહીં કરવાનું, જાલીને જ કરવાનું એકાય છે.
વાગી ગયો છે અને ભૂખ નહોતી પણ ભૂખ લાગી ગઈ છે, એટલે જો કુકરમાં જ આપણે વેજ બિરયાની બનાવી નાખી છે. જો સોયા નાખીને મસ્ત, અને આયરે જો આ વ્હીલ લઈ લીધા છે, કેળું ને ગરમર ને ઠંડી ઠંડી છાશ છે. તો જો બધા જમવા બેસી ગયા છે, કહેતા હોય પણ ભૂખ લાગે ખરી, ટાણું થાય ને તો તો મસ્ત ભાત બનાવી નાખ્યા છે. હાલો બધા જમવા. તો જો વાગી ગયા છે પાંચ ને આપણે ચાર વાગે ઉઠીને તોરણ કરવા બેસી ગયા છીએ. તો જો થોડાક તોરણ કરી લીધા છે. તો જો મમ્મી બ્લાઉઝમાં સિલાઈ કાઢવાની છે, તો કીધું હાલો પહેલાં કાઢી નાખીએ પછી પાછા તોરણ કરવા માંડીએ. તો જો ભૂખ લાગી હતી તો મસ્ત ભાવે કે ચીકુ શેક પીધું છે હમણાં.
મજા આવી ગઈ ચીકુ શાક પીવાની.
મજા આવી ગઈ.
સવારમાં તો બહુ ઠંડુ નહોતું એટલે ફ્રીજમાં રાખી દીધું હતું, તો ઠંડુ એટલે મજા આવી ગઈ.
ભાત ખાધા હતા ને તો ભૂખ લાગી કા,
હા,
અત્યારે જમવાની જ ભૂખ લાગી હતી પણ ચીકુ જ્યુસ પી લીધું એટલે હાલી ગયું. હવે રાતે કંઈક મસ્ત જમવાનું બનાવશું. બપોરે જેને ભૂખ નહોતી પણ થોડાક ભાત વઘારી નાખ્યા એટલે હાલી ગયું. તોરણ કરવા બેસી ગયા છે. આઠ વાગી ગયા છે અને મસ્ત જમવા બેસી ગયા છીએ. બપોરે જો ખાલી ભાત ખાધા ને તો અત્યારે લાગી જોરદાર ભૂખ. તો મસ્ત કૂણા કૂણા ગુવારનું શાક બનાવ્યું છે, ગુવાર બટેટાનું ખીચડી બનાવી છે, ચીભડા છે, પાપડ છે, ગરમર છે, ડુંગળી છે ને રોટલી છે ગરમા ગરમ, ઠંડી ઠંડી છાશ છે. તો હાલો બધાય જમવા. હવે ભૂખ લાગી ને?
બહુ જ લઈ ગયો બપોર ખાલી ભાત જ ખાધા ને.
રોટલી મમ્મીએ ખાધી જ નથી બપોરે, ભાતે મમ્મીએ તો આટલા જરીક એવા જ ખાધા હતા એટલે ભૂખ લાગી છે બધાને જોરદાર. હવે તો હાલો જમી લઈએ. હવે
વાગવામાં થઈ ગયા છે સાડા નવ ને જમીને બધા નવરા થઈ ગયા છે. અંજલી નવરી હજી નથી. શું કરે છે અંજલી હજી?
તો જો આપણે કાલે ગોળીયું જમાડવાની છે ને, તો જો એના માટે આપણે ટાંકીમાં વાસણ પડ્યા હતા નવા, તો કીધું કાઢીને ઉટકી નાખવા, આમ એકદમ ચોખ્ખા થઈ જાય તો પછી કાલે વહેલા હાર આપણે ગોળીયું જમાડ્યું તો વહેલા હાર સવારે પુગાય નહીં, એટલે અત્યારે બધી તૈયારી કરીને રાખી દઈએ ને.
બીજી બધી તૈયારી થઈ ગઈ?
બીજી બધી તૈયારી થઈ ગઈ બહારથી, બાકી જે કાલે આપણે લેવા જવાનું હોય તો તમે લઈ આવશો.
હા, એ તો હું લઈ આવીશ.
એટલે વાસણ જ ધોઈને રાખી દીધું, એટલે સવારે આપણે લૂછીને સીધા વાપરવા થાય.
તો જો બધા વાસણ આમ એક જગ્યાએ પડ્યા હોય તો બધા કાલે ધૂળ ચડી ગઈ તો એને સાફ તો કરવા પડે.
તો એ થાળીયું તો રહી ગઈ છે, એ તો ઉપર ટાંકીમાં પડ્યું, એ આપણે સવારે લઈ આવશું.
હા, તો જો એટલે બધું સાફ કરીને સુકવવા માટે રાખી દીધા છે.
અલગ અલગ વેરાયટી હોય તો અલગ અલગ વાસણ જોઈએ ને આપણે.
કાલે કેટલા વાગે ઉઠવાનું છે?
કાલે કાલે તો વહેલા એટલે માપે વહેલું વહેલું ઉઠી જવાનું છે. તો જો
કારણ કે ભાઈ તૈયારી કરવી પડશે.
ચૈતર મહિનો હાલે છે, દર વર્ષે અમે નોરતામાં માતાજીને ગોળી જમાડીએ છીએ. તો જો આપણે કાલે ત્રીજું કે ચોથું નોરતું છે ને, ત્રીજું છે ચોથું છે, હા, તો કાલે જ આપણે ગોળીઓ જમાડી દઈએ.
ત્રીજું.
અને અમારા મોટા બાપુ ભાભુ અને એ પણ એને પણ જમવાનું કીધું છે. એના લગ્ન થયા હતા પછી કઈ રોટલો ખાધો નથી, તો બધું હારે થઈ જાય. એટલે તો કાલે મસ્ત મજાનું છે જમવાનું, તમે પણ બધા આવજો.
હા.
તો બધું કામ કરીને ફાઇનલી આપણે નવરા થઈ ગયા છીએ. તો જો આજનો દિવસ તો કંઈક મસ્ત મજાનો રહ્યો. તો આજના વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.